શિયાળા માટે સ્પેશિયલ methi pak બનાવીશું. આટલી ક્વોન્ટિટીમાં મારા ઘરે જે બનાવ્યો છે એ રેસીપી હું તમારી સાથે શેર કરું છું. તો methi pak બધાના ઘરે અલગ અલગ રીતે બનતો હોય છે, પણ આજે હું એકદમ સિમ્પલ અને ઇઝીથી બને એ રીતે શીખવાડીશ. તો સૌથી પહેલાં અહીંયા આગળ આપણે ઘી લેવાનું છે. અહીંયા આગળ ઘી આપણે અડધા કપ જેટલું લીધું છે. એની અંદર આપણે બેસન ઉમેરવાનું છે, જે મેં અહીંયા આગળ 150 ગ્રામ જેટલું બેસન લીધું છે. તો બેસનને એકદમ ધીમી ગેસ રાખીને આપણે શેકવાનું છે. આ ટાઈમે તમને એવું લાગે કે ઘી ઓછું છે, તમારે ઘી ઉમેરવાનું છે. તો આમાં લોટમાં થોડુંક વધારે જ પડતું આપણે ઘી નાખીને શેકવાનો છે, જેથી આપણે લાસ્ટમાં ઓછું ઘી ઉમેરવું પડે. તો અહીંયા આગળ મેથી પાકમાં ઘી લગભગ આટલી જે મેં ક્વોન્ટિટી બતાવું છું એમાં આપણે 1.5 કિલો ઘી યુઝ કરવાનું છે. તો બસ અહીંયા આગળ આપણે ધીમી ગેસ રાખીને બેસન સરસ ફૂલવા માંડ્યું છે અને સરસ એનો બદામી કલર આવે ત્યાં સુધીને શેકવાનું છે. તો તમારો આ લોટ શેકાઈ જાય એટલે તમારે એક મોટા વાસણમાં કાઢવાનો છે. અહીંયા આગળ બેસન શેકાય છે, સાઈડમાં આપણે બીજા ગેસ ઉપર ગુંદરને પણ તળવાનો છે. તો અહીંયા આગળ 250 ગ્રામ ગુંદરને ઘીની અંદર તળી લીધો છે. તળાઈ જાય એટલે એને ક્રશ પણ કરી લેવાનો છે. તો અહીંયા આગળ હું સાઈડ ઉપર ગુંદરને બી તળું છું. પછી લોટ જેવો શેકાઈ જાય એટલે એક મોટા કઢૈયામાં આપણે બેસનને કાઢી લેવાનો છે. પછી આપણે બીજો લોટ શેકવાનો છે. તો આપણે એક વારાફરતી વારાફરતી લોટ શેકવાના છે. ફરીથી મેં અડધા કપથી થોડુંક વધારે ઘી લીધું છે અને હવે આપણે અહીંયા આગળ શેકવાનો છે અડદનો લોટ, જે અહીંયા આગળ 200 ગ્રામ લીધો છે. બસ તો અડદના લોટને શેકાતા થોડીક વધારે વાર લાગે છે, એટલે અડદના લોટને ઉતાવળ નહીં કરવાની, એકદમ ધીમી ગેસ રાખીને શેકવાનો છે. જરૂર પડે તો તમારે થોડું ઘી આની અંદર ઉમેરતું જવાનું છે અને લોટને એકદમ સરસ લાલાશ કલર આવે ત્યાં સુધીને શેકવાનો છે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ લોટ પણ શેકાવા માંડ્યો છે. તો આ જ રીતે તમારે એને સતત હલાવતું રહેવાનું છે, જેથી લોટ કાચો બિલકુલ ના રહે. તો અહીંયા આગળ એકદમ સરસ આપણો અડદિયાનો લોટ લાલાશ કલર આવી ગયો છે. તો એને પણ હવે આપણે જે બેસન શેકીને કઢાઈમાં કાઢ્યું એમાં તમારે કાઢી લેવાનું છે. તો બસ હવે આપણે બીજો લોટ શેકવાનો છે અને ત્યાં સુધીમાં જે આપણો Gunder તળેલો છે તે ઠંડો થઈ જાય તો આ રીતે તમારે ક્રશ કરી લેવાનો છે. અહીંયા આગળ આપણે સેમ કઢાઈમાં ફરીથી અડધા કપ જેટલું ઘી લેવાનું છે અને ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે 100 ગ્રામ જેટલો લીધો છે. તમારે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી થોડો વધારે અડદનો લોટ, એનાથી થોડુંક ઓછું બેસન અને એનાથી થોડોક ઓછો ઘઉંનો લોટ, એ રીતે પણ કરી શકાય છે. તો બસ અહીંયા આગળ આપણે સરખી રીતે લોટને શેકાવા દેવાનું છે. પહેલાં કહ્યું એમ કે ઘીની જરૂર પડે તો આ રીતે તમારે એને ઉમેરતું જવાનું છે અને લોટને એકદમ સરસ રીતે શેકવાનો છે.
અને હજુ સુધીને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા આગળ સરસ ઘઉંનો લોટ પણ શેકાઈ ગયો છે. અહીંયા આગળ આપણે જે લોટ શેકીને રાખ્યો છે એની અંદર જ આપણે આ ઘઉંનો લોટ પણ ઉમેરી દેવાનો છે. તો આ જ રીતે તમારે ત્રણેય લોટ શેકી લેવાના છે. તો અહીંયા આગળ લોટ શેકાઈ ગયો છે એટલે કઢાઈમાં ઉમેરી દીધો છે. ત્યાર પછી હવે આપણે ડ્રાયફ્રૂટ, અહીંયા આગળ ઘી જે આપણે Gunder તળ્યો એ વધ્યું હોય એમાં કાજુ, બદામ અને પિસ્તા 50-50 ગ્રામ સમારીને ઉમેરી દેવાના છે અને એક સાથે જ આપણે થોડું ઘીમાં શેકી લેવાનું છે. બહુ વધારે લાલ નથી કરવાના, હલકું ઘી ગરમ જ છે એમાં જ આપણે શેકી લેવાના છે. હવે આપણે ફરીથી ઘી ઉમેરવાનું છે, લગભગ અડધા કપ જેટલું. અહીંયા આગળ 250 ગ્રામ જે કોપરું આવે સૂકું એને ઘરે છીણી લીધું છે અને મેથી પાકમાં આવું જ આ રીતે જ કોપરું ઉમેરવાનું છે. તમારે કોપરાનું એકદમ ઝીણું છીણ નથી લેવાનું, તમારે સૂકા કોપરાની કાચલી લઈ અને આ રીતે છીણી અને એને શેકવાનું છે. શેકાઈ જાય પછી એક બીજા વાસણમાં આપણે આગળ 250 ગ્રામ મેથીનો લોટ લેવાનો છે. ત્યાર પછી બત્રીસું વસાણું લીધું છે, જે 100 ગ્રામનું પેકેટ આવે તે લીધું છે, તે બધું જ આની અંદર ઉમેરી દેવાનું છે. ત્યાર પછી અહીંયા આગળ લગભગ ગંઠોડા પાવડર ઉમેર્યો છે 50 ગ્રામ જેટલો અને સૂંઠ પાવડર ઉમેરવાનો છે. તો અહીંયા આગળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગંઠોડા અને સૂંઠ વધારે ઓછા કરી શકો છો. તો અહીંયા આગળ સૂંઠ પાવડર લગભગ 50 ગ્રામ જેટલો ઉમેર્યો છે. ત્યાર પછી હવે આપણે આગળ મગજતરીના બી 20 ગ્રામ જેટલા ઉમેર્યા છે. ઇલાયચી પાવડર અહીંયા આગળ આપણે 10 ગ્રામ જેટલો ઉમેરવાનો છે. ત્યાર પછી આની અંદર હવે આપણે કાજુ, બદામ અને પિસ્તા જે શેકીને રાખેલા હતા તે બધા જ આની અંદર ઉમેરી દેવાના છે. તો આ રીતે જે તમારી પાસે સૂકું વસાણું, મેથીનો લોટ એ બધું આપણે શેકવાનું નથી, આ રીતે તમારે ઉમેરી દેવાનું છે. હવે જે શેકેલી વસ્તુ છે તે બધું જ આની અંદર ઉમેરી દેવાનું છે. સાથે આની અંદર જે શેકેલો Gunder છે તે પણ ઉમેરી દેવાનો છે. એ વિડીયોની ક્લિપ ડિલીટ થઈ ગઈ છે એટલે આપણે સાથે જ બધું ઉમેરી દેવાનું. હવે ખસખસ લીધી છે 50 ગ્રામ, એને આ રીતે મિક્સરમાં એકદમ ક્રશ કરીને રાખી છે જેથી એ સરખી રીતે મિક્સ થઈ જાય. તો અહીંયા આગળ બધું જ ઇન્ગ્રીડિયન્ટ લઈ લીધા છે. હવે આપણે ઘી અને ગોળનો પાયો કરવાનો છે. પાયો એકદમ કડક નથી કરવાનો, આપણે ખાલી ગોળને ઓગાળવાનો છે. તો અહીંયા આગળ 500 ગ્રામ જેટલો ગોળ લીધો છે જે ઘીની અંદર આપણે ઉમેરી દેવાનો છે અને સરસ ગોળ એકદમ સરખી રીતે ઓગળી જાય ત્યાં સુધીને એને શેકાવા દેવાનો છે. તો અહીંયા આગળ ગોળ જે છે તે આપણો એકદમ સરખી રીતે ઓગળી ગયો છે એટલે હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો અહીંયા આગળ જેટલું ઘી લીધું છે ટોટલ અહીંયા આગળ 1.5 કિલો જેટલું ઘી યુઝ થયું છે. તમને જો જરૂર પડે તો તમે થોડું વધારે ઘી યુઝ કરી શકો છો. હવે જે લોટ શેકીને રાખ્યા છે અને જે આપણે બધું મિક્સ કરીને રાખ્યું હતું મેથી, ડ્રાયફ્રૂટ, એ બધું એકસાથે પહેલાં મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઘી અને ગોળવાળો જે આપણે મિશ્રણ રાખ્યું છે ગરમ ગરમ જ મિક્સ કરવાનું છે.
તમે લાડુ પણ બનાવી શકો છો, કાં તો તમે થાળી પણ શકો છો. તો તમને જે અનુકૂળ આવે તે રીતે તમે કરી શકો છો. તો અહીંયા આગળ બધું મિશ્રણ પહેલાં મિક્સ કરી લેવાનું છે અને પછી ઘી અને ગોળ આની અંદર ઉમેરવાના છે. તમે આમાં થોડું ટેસ્ટ કરી અને તમને જો વધારે એકદમ કડવું લાગે તો તમે થોડુંક આમાં સાકરનો પાવડર પણ નાખી શકો છો. આ ટાઈમે તમારા જો લાડુ ના વળતા હોય તો તમે થોડું ઘી ગરમ કરીને પણ ઉમેરી શકો છો. તો બસ આ જ માપથી તમે બનાવશો તો એકદમ તમારો પરફેક્ટ મેથી પાક બને છે. એકવાર સરખું મિક્સ થઈ જાય એટલે તમારે ગરમ ગરમ જ ગ્રીસ કરેલી થાળીમાં એને થાળી દેવાનું છે. બધું એક સરખી રીતે મિક્સ થઈ ગયું છે. આમાં થોડું ઘી ઓછું લાગે છે તો ઉપરથી ફરીથી ઘી ઉમેર્યું છે. તો મેથી પાક બનાવો એટલે ઘીમાં કંજુસાઈ નથી કરવાની, ઘી તો એકદમ સરસ આગળ પડતું જ રાખવાનું છે. તો અહીંયા આગળ એકદમ સરસ આપણો લચપચતો મેથી પાક તૈયાર થઈ ગયો છે. તો હવે હું એને થાળી દઈશ, પછી તમારે ઓવરનાઇટ એને રાખવાનું છે અને પછી એને કટ કરી લેવાનું છે. અને લાડુ બાંધવાના હોય તો તમારે આ જ રીતે ગરમ ગરમ જ એને લાડુ બાંધી દેવાના છે, જેથી એ ઠરશે એટલે એકદમ કોરા પડી જતા હોય છે. એટલે ઘી થોડુંક આપણે આગળ પડતું રાખ્યું છે. તો આ જ રીતે મેં બધી થાળીમાં એને થાળી લીધું છે. ઠંડુ થઈ જશે એટલે હું એને કટ કરી લઈશ. તો તમે પણ હજુ સુધીને મેથી પાક ના બનાવ્યો હોય તો તમે આ રીતે બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને આ માપથી એકદમ કડવો પણ નથી લાગતો. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. શિયાળામાં તો ખાસ જ બનાવજો, બધાના શરીરના જે ઘૂંટણના દુખાવા હોય તે દૂર થાય, એટલે શિયાળામાં તો આ વસાણું ચોક્કસથી ખાવું જોઈએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ Gujarati Kitchenને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.